નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં સુરતના એક્સપર્ટ દ્વારા નવી ટેકનોલોજી અને સાયબર ઠગાઈની પદ્ધતિઓ અંગે નવસારી પોલીસને તાલીમબદ્ધ કર્યા હતા. ત્રિદિવસીય તાલીમ જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા પોલીસે સાયબર ક્રાઇમને સામે લડવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જિલ્લા પોલીસે ત્રણ દિવસ માટે સાયબર ક્રાઇમ અંગે વિશેષ સેમિનારનું આયોજન કર્યું હતું. આ સેમિનાર નવસારીના રેન્જ હેઠળ આવતા તમામ જિલ્લાઓમાં યોજવામાં આવ્યો હતો. સુરતથી આવેલા સાયબર ક્રાઇમ એક્સપર્ટ સ્નેહલ વકીલે તાલીમ આપી હતી. તેમણે નવસારી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સાયબર ક્રાઇમની નવી પદ્ધતિઓથી વાકેફ કર્યા હતા. વર્તમાન સમયમાં સાયબર ઠગો નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી બે લોકોના બેંક ખાતાઓ ખાલી કરી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખી પોલીસ અધિકારીઓને સાયબર ક્રાઇમ અંગે ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. આ તાલીમથી પોલીસ કર્મચારીઓમાં નવી ટેકનોલોજીથી સજ્જ થયા છે અને સાયબર ક્રાઇમ માટે વધુ અસરકારક રીતે કામગીરી કરી શકશે અને તેમજ આ સાયબર અધિકારીને કઈ રીતે પકડી શકાય, તેના કયા કયા મુદ્દાઓ છે તેને પકડીને તેને કોર્ટમાં રજૂ કરી શકાય અને જે મુદ્દાઓને કોર્ટમાં પણ રજૂ કરી શકાય તે પ્રમાણે વિસ્તૃત માહિતી સ્નેહલ વકીલ દ્વારા તમામ અધિકારીઓને આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે સ્નેહલભાઈ વકીલ શું કહી રહ્યા છે, જેઓ સાયબર ક્રાઇમ એક્સપર્ટ છે સુરતના, શું કહે છે આવો જાણીએ.
વેલ, આ આખો પ્રોગ્રામ સાયબર ક્રાઇમ અવેરનેસ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટના સંદર્ભમાં સાયબર ક્રાઇમ અવેરનેસ ઉપર પ્રોગ્રામ છે. વેલ, અત્યારે રોજ જ અગર આપણે જોવા જઈએ તો ક્રિમિનલ્સ એટલે કે સાયબર ક્રિમિનલ્સની જે મોડસ ઓપરેન્ડી છે એ કંઈક ને કંઈક રીતના ચેન્જ થતી હોય છે, અપડેટ થતી હોય છે. હવે આ બધી મોડસ ઓપરેન્ડી અત્યારે કેવી કેવી રીતના કાર્યરત છે, તો આપણે પોલીસ ડિપાર્ટમેન્ટના નિમિત્તે કે એમને ક્યાં ક્યાં ધ્યાન રાખવાનું છે, not only this but આમાં એવિડન્સ ક્યાં ક્યાં કલેક્ટ કરી શકે છે, કેવી રીતના કલેક્ટ કરવાના છે અને એ એવિડન્સને કેવી રીતના કોર્ટ ઓફ લોમાં પ્રેઝન્ટ કરવાનું છે. તો આ આખો જે આપણે એમ કહીએ કે એમનો કેમ્પ ત્રણ દિવસનો કેમ્પ હતો કે જેમાં અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઇમ્સ, એ લોકોની મોડસ ઓપરેન્ડી, એ લોકોને કેવી રીતના આપણે પ્રેઝન્ટ કરીએ in the court of law અને ફાઇનલી એમને પ્રોસિક્યુટ કરીએ ત્યાં લગીનની આખી જર્ની કવર થઈ જાય છે. આમાં આઈ સીડીઆર છે, આઈપીડીઆર છે, એ બી આપણે કેવી રીતના સ્ટડી કરીએ છીએ અને એની ઉપરનું જે જ્ઞાન છે તે બધું પણ પોલીસ ડિપાર્ટમેન્ટને આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કોર્ટ ઓફ લોમાં જ્યારે જે કેસીસ થતા હોય છે તો તમારા ડિજિટલ એવિડન્સને કેવી રીતના એઝ અ એવિડન્સ તમે સબમિટ કરો એ પણ જોવામાં આવે છે. આ બધું આવે છે. અને અત્યારે જે સાયબર ક્રાઇમ્સ થાય છે તેમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ સાયબર ક્રાઇમ થાય છે કે જેને આપણે કોલ મર્જિંગ સ્કેમ કહીએ છીએ. તો પ્રેક્ટિકલી આમાં તમારી પર કોઈ કોલ આવશે આ જે કોલ છે એ કોલ જે સામેવાળું વ્યક્તિ છે તે એને મર્જ કરે છે અને મર્જ થતાં જ એ વસ્તુ કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે, તમારો જે અકાઉન્ટ છે તે કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. તો આ બધું વસ્તુ કેવી રીતના થાય છે અને આના શું રેમિડીઝ છે, આ બધા ઉપર અત્યારનો આજે સાઇન જ્યારે લોન કે સ્કેમ્સ કે બેંક એકાઉન્ટની તમે વાત કરો તો ત્યારે કેવાયસી જે છે, that is your important document. હવે અત્યારે દસ અલગ અલગ લોકોના નામ પર કેવાયસી કરવામાં આવતા હોય છે, એટલે તમને એઝ અ વ્યક્તિ, એટલે કે એઝ અ વિક્ટિમ અગર તમે જોવા જાઓ, તમને આ વસ્તુથી બચવું હોય તો કશે ને કશે તમારો જે રેકોર્ડ છે એ ખોટી રીતના કોમ્પ્રોમાઇઝ નહીં થાય એ તમને જોવો જોઈએ. કોઈ બી એવી વ્યક્તિ પર અગર કોઈ બી એવી જગા પર તમે અગર તમારો આધાર કાર્ડ આપતા હો તો બી શ્યોર કે તમે એને મેપ કરીને આપો છો. પ્લસ તમારા જે બીજા ઇમ્પોર્ટન્ટ ક્રેડેન્શિયલ છે એ તમે આ બધા લોકોની સાથે બહુ ઇઝીલી શેર નહીં કરો, અધરવાઇઝ એ કોઈક ને કોઈક રીતના કોમ્પ્રોમાઇઝ થઈ જશે.
તો આ સ્નેહલ વકીલને નવસારી ખાતે બોલાવનાર નવસારીના એસપી એટલે કે સુશીલ કુમાર અગ્રવાલ આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારી જિલ્લાની અંદર એક સાયબર ક્રાઇમની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની સાયબર ક્રાઇમ ટ્રેનિંગમાં આજે આ ત્રીજો દિવસ હતો. માનનીય રેન્જ આઈજી શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ સુરત રેન્જના તમામ જિલ્લાઓની અંદર આ સાયબર ક્રાઇમની ટ્રેનિંગ યોજાવા માટે આવી છે અને આખા સ્ટેટમાંથી જરૂરી જરૂરી રિસોર્સ પર્સનને બોલાવીને અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, અમારા બ્રાન્ચીસના સ્ટાફ અને ટેકનિકલ સ્ટાફને સાયબર ક્રાઇમના જુદા જુદા ટૂલ્સથી જાણકારી મળે તે હેતુ અનુસંધાને આ ટ્રેનિંગ યોજવામાં આવી છે.
હાલમાં જે સાયબર ક્રાઇમની નવી નવી પદ્ધતિઓ શોધાઈ રહી છે અને અલગ અલગ રીતે લોકોને ઠગવામાં આવી રહ્યા છે અને નવસારીમાં ઠગાઈના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે અને કેસો નોંધાયા છે અને તપાસ પણ ચાલી રહી છે, ત્યારે આવા ઠગાઈના કેસો થાય ત્યારે તેની સામે કઈ રીતે કામ કરવું તે માટે નવસારી પોલીસ સજ્જ બની છે અને નવી ટેકનોલોજી સાથે તેઓ હવે આગામી સમયમાં સાયબર ઠગને કઈ રીતે ઝડપી પાડવા તે માટે તેઓ નવી જે તાલીમ મળી છે તેને લઈને સારી રીતે કામગીરી કરી શકશે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ news.
Guys, next year will be in our boards. We need to find good tuition classes for the same.
True, we can't take risk with our boards.
Then why don't you join J K classes?
Yes, I am also a student of J K classes. I secured A one grade with ninety-two percent in my tenth boards exam. I owe a huge part of my success to J K classes.
Oh really? This sounds interesting. Can you tell me more about these classes?
Sure, why not? Let me highlight the key features.
Expert faculty simplifying complex concepts, imparting practical knowledge with conceptual clarity, regular tests, instant assessments, and updates to parents.
Personal attention, doubt solving sessions, and remedial classes. Pre-board exam preparation, providing students with perfect practice to excel in their board exams. Periodic motivation sessions by Kaiwan sir to keep students focused, confident, and stress-free throughout their board exam preparation. At J K Classes, hard work is honored and achievements are celebrated like nowhere else. A C classes with modern amenities, providing healthy and competitive environment with all safety measures ensured.
For success, confidence and best results, join J K Classes now!
J K Classes, Bamji Building C, first floor, opposite Police Line, Lunsekui, Navsari.